મહત્વના સમાચાર, હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ મહાત્મા મંદિર પહોંચ્યા. સરકારના ઉચ્ચ અધિકારીઓ પણ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા. ઋષિકેશ પટેલ, રજનીભાઈ પટેલ મહાત્મા મંદિરમાં ઉપસ્થિત છે. જીએડીના કેટલાક અધિકારીઓ પણ મહાત્મા મંદિર પહોંચ્યા છે. શપથવિધિના કાર્યક્રમની તૈયારીની સમીક્ષા થઈ રહી છે. મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. મહાત્મા મંદિર ખાતે આવતીકાલે 11:30 વાગે નવા મંત્રીઓ શપથ ગ્રહણ કરવાના છે. ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી પહોંચ્યા છે મહાત્મા મંદિર ખાતે. રજનીભાઈ પટેલ અહીંયા હાજર છે. સરકારના ઉચ્ચ અધિકારીઓ પણ મહાત્મા મંદિરમાં હાજર છે. જીએડીના કેટલાક અધિકારીઓ પણ મહાત્મા મંદિર પહોંચ્યા. શપથવિધિનો કાર્યક્રમ, તેની તૈયારીઓને લઈને સમીક્ષા થઈ રહી છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. એક તરફ મહાત્મા મંદિરના દ્રશ્યો, જ્યાં આવતીકાલે શપથ ગ્રહણ સમારોહને લઈને તૈયારીઓની સમીક્ષા કરવા માટે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, રજની પટેલ અને ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે. બીજા દ્રશ્યો છે મુંબઈના, કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. ગુજરાતમાં શપથ ગ્રહણ સમારોહની તૈયારી, મુખ્યમંત્રી લગભગ 3 વાગે ગુજરાત આવી જશે, ત્યારબાદ બેઠકોનો દોર શરૂ થશે. ધારાસભ્યો સાથે, મંત્રીઓ સાથે મુખ્યમંત્રી બેઠક કરવાના છે, તેમના રાજીનામા લેશે, રાજીનામા રાજ્યપાલને સોંપવાના છે. ત્યારબાદ જે તે ધારાસભ્યને ટેલિફોનિક સૂચના આપવાની ગતિવિધિ શરૂ થશે. અમિતભાઈ શાહ હાલ દિલ્હીમાં છે, જેઓ પણ આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે શપથ ગ્રહણના. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ પણ હાજરી આપશે. પણ આ તમામની વચ્ચે આવતીકાલનો જે કાર્યક્રમ સ્થળ છે મહાત્મા મંદિર, ત્યાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શપથવિધિના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા પણ શરૂ થઈ ગઈ છે અને એ જ અંતર્ગત હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, રજનીભાઈ પટેલ મહાત્મા મંદિરમાં પહોંચ્યા છે. જીએડીના કેટલાક અધિકારીઓ પણ છે મહાત્મા મંદિર ખાતે, સરકારના અધિકારીઓ મહાત્મા મંદિર ખાતે છે. કેમ કે શપથ ગ્રહણ થવાના છે, આટલા ધારાસભ્યો પહોંચવાના છે, મંત્રીમંડળના શપથ ગ્રહણ થવાના છે. પ્રોટોકોલ્સ ધ્યાનમાં રાખીને, કેમ કે કેન્દ્રીય નેતૃત્વ પણ પહોંચવાનું છે, જેથી કરીને સુરક્ષાથી લઈને શપથ ગ્રહણની તમામ તૈયારીઓની સમીક્ષા કરવા માટે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ પહોંચ્યા છે.